ચાણસ્મા કોમર્શિયલ કોઓપરેટિવ બેંકમાં ચૂંટણીનો માહોલ ગરમાયો છે. ચાલો આને સમજીએ.
આ વખતે સભાસદોની સામે છે બે પેનલ અને બે બિલકુલ અલગ વિચારધારા.
એક તરફ છે વિકાસ પેનલ, જેનો નારો છે અડગ વિકાસ અને અતૂટ વિશ્વાસ. તેમનો દાવો છે કે સભાસદ વીમામાં સીધો 100%નો વધારો કરવામાં આવ્યો છે.
સાથે જ બેંકની વધતી નફાકારકતાને પણ એક મોટી સિદ્ધિ તરીકે રજૂ કરે છે.
અને હા, આધુનિક ડિજિટલ બેન્કિંગ સેવાઓ પણ એમના કાર્યકાળમાં શરૂ થઈ.
હવે એમની સામે છે પરિવર્તન પેનલ. નિશાન છે ઉગતો સૂરજ, નવી શરૂઆતનો સંકેત.
આ પેનલ પારદર્શક વહીવટ અને કોઈપણ ભેદભાવ વગરના નિર્ણયોનું વચન આપે છે.
તેમનો મુખ્ય ધ્યેય એક જ છે, સભાસદોના વિશ્વાસને વધુ મજબૂત કરવો.
તો જુઓ, એક તરફ છે વિકાસ પેનલ, જે પોતાના અનુભવ અને સતત પ્રગતિ પર ભાર મૂકે છે, અને બીજી બાજુ પરિવર્તન પેનલ બદલાવ અને નવી દિશાનો દાવો કરી રહી છે.
તો હવે સવાલ એ છે કે બેંકનું ભવિષ્ય કઈ દિશામાં જશે, વિકાસ કે પરિવર્તન?
આખરી નિર્ણય તો મતદારોના જ હાથમાં છે, એટલે મત વિચારીને, સમજદારીથી આપવો પડશે.